ગાયને માતા શા માટે કહેવામાં આવે છે ભારતીય સંસ્કૃતિમાં? હમણાં સોશિયલ મીડિયામાં એક મજાક ચાલી રહી છે કે ગાયને માતા કહો છો તો ભેંસને માસી કેમ નથી કહેતા, ખૂંટિયાને બાપ કેમ નહીં? આવા જડબુદ્ધિ ધરાવનાર લોકો સાથે તર્ક વિતર્ક સાથે જવાબ આપી શકાય, સંદર્ભ સહિત આપી શકાય તેમ છે. ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગાયને માતા કહે છે કેમ કે જ્યારે પ્રાચીન સમયમાં સમુદ્ર મંથન થયું હતું ત્યારે પેલું રત્ન કાલકૂટ વિષ નીકળ્યું હતું અને બીજું રત્ન કામધેનુ ગાય ઉત્પન્ન થઈ હતી. તે કામધેનુ ગાય ઘણા બધા વિશિષ્ટ ગુણધર્મ ધરાવતી હતી. અત્યારે જર્સી ગાય, નીલ ગાય, ગાયના ઘણા પ્રકાર છે જે પહેલાં પણ હતા અને અત્યારે પણ છે, પણ કામધેનુ ગાય અલગ છે કેમ કે તે અપવાદ છે. પૌરાણિક ગ્રંથ કર્મપુરાણ, રામાયણ, મહાભારત વગેરે અનુસાર કામધેનુ ગાયના જ 33 કોટી દેવી દેવતાઓનો વાસ રહેલો છે. ગાયની ગરદન પર જે કાંધ હોય છે તે શિવલિંગનું પ્રતીક છે. કામધેનુ ગાયના વંશમાં આવતી ગાના દૂધમાં રોગ પ્રતિકારક શક્તિ રહેલી હોય છે. પહેલાંના સમયમાં જેની પાસે ગાય વધુ હતી તે ઘર પરિવાર સમૃદ્ધ ગણાતું હતું. મહાભારતના અનુશાસન પર્વમાં કહ્યું છે કે ગાય જ્યાં બેસીને શાંતિપૂર્વક શ્વાસ લેશે ત્યાં એ જગ્યાના બધા પાપોને ખેંચી લેશે. હવે બીજું રત્ન એવી કામધેનુ ગાય સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થઈ હતી કે નહીં એ બાબત પર, એ વિષય પર પણ હજી ઘણા બધા લોકોને શંકા કુશંકાઓ છે. ચાલો હું એક રહસ્ય કહું. જ્યારે સમાર લોકો મરેલી ગાયનું ચામડું ઉતારતા હોય છે ત્યારે પોસ્ટમોર્ટમ કરવાનું હોય છે. જેની ગાય મરી ગઈ હોય તેના માલિકને જણાવવાનું હોય છે કે ગાયમાં શું રોગ હતો, શું તકલીફ હતી, એનું નિદાન કરીને જણાવવું પડે છે. મરેલી ગાયનું પેટ ચીરીને લીવર તપાસવામાં આવે છે. લીવર એટલે કે કલેજી સમજો. તે લીવરની સાથે એક નાની એવી પિત્તાશયની કોથળી ચોંટેલી હોય છે. તેને શીરો મૂકીને ફોડી નાખવામાં આવે છે અને તેમાંથી ગૌચંદન નીકળે છે. ગૌચંદન પીળા રંગનું હોય છે. તેનો આકાર ગોળ અથવા ત્રિકોણ આકારનું હોય છે. દરેક ગાયમાં ગૌચંદન ના નીકળે હો. જર્સી કે નીલગાય તેઓમાં કોઈ દી નહીં. જે કામધેનુના વંશમાંથી જન્મેલી હશે તેમાંથી જ ગૌચંદન નીકળે, એ યાદ રાખવું. ખાસ ગાયના પિત્તાશયમાંથી જે ગૌચંદન મળી આવે છે તેની કિંમત હીરા અને સોના કરતાં પણ વધુ હોય છે. અને હા, ગૌચંદનના ત્રણ પ્રકાર આવે છે, એ બાબતની વાત પછી ક્યારેય કરીશું. ગૌચંદનનો ઉપયોગ હજી હાલમાં પણ દવાઓ બનાવવા માટે થાય છે. દવાઓ બનાવતી ફાર્મા કંપનીઓમાં ગૌચંદનની ખૂબ જ માંગ છે.
બીજું એ કે તાંત્રિક વિધિ કરવા માટે પણ ઉપયોગ થાય છે. ગાયના ચામડાને પવિત્ર માનવામાં આવે છે, એટલે જ તો મંદિરમાં જે ઢોલ નગારા હોય છે, ઢોલ નગારા ગાયના ચામડામાંથી બનાવવામાં આવેલા હોય છે. મંદિરમાં આરતી સમયે નગારું વાગે ત્યારે 33 કોટી દેવી દેવતાઓ પણ હાજર થઈ જાય છે. જે નગારામાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તેને સાંભળીને મનને ઘણી માનસિક શાંતિ મળે છે. આરતીના સમયે તમે લોકોએ આ વિચાર કરેલો ખરો? પણ આપણા ઋષિમુનિઓએ કરેલો. મંદિરમાં કેટ કેટલી ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. પેલા લોકો ગાયના ચામડાનો ઉપયોગ બહુ કરતા હતા. તેઓને ખબર હતી પવિત્ર વસ્તુઓને શરીર સાથે રાખવી જોઈએ, જે સુકન્યાળ મનાય છે. ઘઉં બાજરો સાફ કરવા સુપડા જે હતા પેલા ચામડામાંથી બનાવવામાં આવતા હતા, પતરા કે પ્લાસ્ટિકમાંથી નહીં. કૂવામાંથી પાણી કાઢવા માટે મછક અથવા ડોલિયું એ પણ ચામડાનું જ હતું. સ્વર્ગલોકની ગાયને સુરભી કહે છે, ગોકુલમાં કામધેનુ કહે છે, મૃત્યુલોકમાં ગાયને નંદિની કહે છે. તો હવે કોઈ પૂછે ગાયને માતા શા માટે માનવામાં આવે છે, તો ત્યારે કહી દેવાનું કે સમુદ્ર મંથનમાંથી જે ગાય નીકળી તેને 33 કોટી દેવતા ધારણ કરેલા હતા, તેથી તેને માતા કહે છે. જય માતાજી મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા.